જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં તારીખ 17 ફેબ્રુઆરી 2024 એટલે કે શનિવારના રોજ ખોડિયાર જયંતીનો પવિત્ર દિવસ છે. તો આ વિડીયોમાં આપણે શ્રી ખોડિયાર માતાની પ્રાગટ્ય કથા શું છે એના વિશે એક ઝાંખી કરીએ. 9થી 11મી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તે વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દૂઝણાને લઈને લક્ષ્મીનો કોઈ પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર કોઈ ન હતું. તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. મામડિયા ચારણ અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પગરજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ તેમના દરબારમાં અચૂક હાજર રહેતા. જે દિવસે તે દરબારમાં ન ગયા હોય તે દિવસે રાજાને દરબારમાં કંઈ ખૂટતું હોય તેમ લાગતું. દુનિયામાં ઈર્ષાળુઓની કોઈ જ કમી નથી. આ રાજાના દરબારમાં પણ કેટલાક ઈર્ષ્યાળુઓ હતા, જેમને આ રાજા અને મામડિયાની મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. આવા લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી દીધી કે મામડિયો નિઃસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, તેનાથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય એવું બની શકે. રાજા ઈર્ષ્યાળુ લોકોની વાતમાં આવી ગયા. એક દિવસ મામડિયો પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારે રાજમહેલમાં આવ્યો. રાજાએ મામડિયાને કહ્યું, હવે આપણી મિત્રતા પૂરી થાય છે. એમ કહીને તે ચાલ્યા ગયા. તેનું કારણ જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. લોકો પણ તેમને વાંઝિયા મહેણા મારવા લાગ્યા. મામડિયા દુઃખી હૃદય ઘરે આવીને સઘળી વાત પોતાની પત્નીને કરે છે. મામડિયાને જિંદગી હવે ઝેર જેવી લાગવા લાગી. તેમણે ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે.
ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થતા મામડિયો પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જાય છે કે ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે. મામડિયા ખુશ થઈને ઘેર ગયા અને પોતાની પત્નીને બધી જ વાત કહી. તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા પ્રમાણે મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખ્યા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળકનું સ્વરૂપ ધારણ કર્યું. મામડિયાને ત્યાં અવતરેલ કન્યાના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયાર અને ભાઈનું નામ મેરખિયો રાખવામાં આવ્યું. તો આપ સૌને આ ખોડિયાર જયંતીના પાવન પર્વની શુભકામનાઓ. જય માતાજી.